મોરબી નંદી ઘરમાં નંદીઓના મરણ પછી મોક્ષ માટે યજ્ઞનું આયોજન. Report by Himanshu Solanki, Morbi.
જી, મોરબી નગરપાલિકા સમયે જ્યારે સંપૂર્ણ બહુમતી ભારતીય જનતા પાર્ટીની હતી ત્યારે આ નંદીઘર બનાવવામાં આવેલું હતું અને અહીંયા હજારોની સંખ્યામાં નંદીઓ રહેતા હતા. પણ જે તે સમયે નંદીઓને નંદીઘરની અંદર ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો અને નંદીઓ જે પોતાના ભૂખના હિસાબે મૃત્યુ પામ્યા છે અથવા વાયરસના હિસાબે મૃત્યુ પામ્યા છે તેવા અહીંયા અંદાજિત હજારોની સંખ્યામાં નંદીઓને દાટી દેવામાં આવ્યા છે. ત્યારે આ નંદીઘર બાબતે ગુજરાતના મંત્રીશ્રી અને મોરબીના ધારાસભ્યશ્રી કાંતિલાલભાઈ અમૃતિયાએ પણ વારંવાર તટસ્થ તપાસની માગણી કરી હતી. છતાં આજે તપાસના નામે મીંડું છે, ક્યાં ભીનું સંકેલાઈ ગયું છે એ ખબર નથી પડતી. છેલ્લા એક વર્ષથી કોંગ્રેસ પક્ષ આ બાબતે લડાઈ કરતું હોય ત્યારે અમને ન્યાય ન મળતા આજે અમે અંતે અહીંયા મૃત્યુ પામેલા નંદીઓની આત્માની શાંતિ માટે શાંતિ હવનનું આયોજન કરેલું છે.
અમે આ નંદી ઘરમાં જે ભ્રષ્ટાચાર થયો તો એ બાબત થઈ અને કોંગ્રેસ પાર્ટી દ્વારા અનેક વખત નગરપાલિકામાં રજૂઆતો કરવામાં આવી હતી, પણ આજ દિન સુધી જે ભ્રષ્ટાચારી લોકો હોય એને ભારતીય જનતા પાર્ટી છાવરી રહી છે. ત્યારે અમે આ હવન કરી અને જે નંદીઓને અહીંયા દાટી દેવામાં આવ્યા છે એ નંદીઓને આત્માને શાંતિ મળે એટલા માટે અમે આ આયોજન કરેલું છે. અને જો આ આ ભારતીય જનતા પાર્ટી અહીંયા કણે જે દાટી દીધેલા છે અહીંયા કણે જો ખોદકામ કરી અને જોવે તો અસંખ્ય નંદીઓના અવશેષો મળે એવા છે. અને અમારી એ પણ માંગણી છે કે અહીંયા કણે ખોદકામ કરી અને જે નંદીઓને અહીંયા કણે દાટી દેવામાં આવ્યા છે એ એને જોઈ અને જે જે લોકોએ દાટ્યા છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે. અને આ ધારાસભ્ય મોરબીમાં જ્યારે ધારાસભ્ય નહોતા ત્યારે ધારાસભ્ય તરીકે ચૂંટાવતું ત્યારે મોરબીની જનતાને એવું કહેતા હતા કે હું ધારાસભ્ય બનીને આવીશ અને આ બાવને બાવન જણાએ મોરબી નગરપાલિકાની તરિયા ઝાટક કરી લીધી અને જે ભ્રષ્ટાચારી હશે એ ભ્રષ્ટાચારીને હું છોડીશ નહીં. પણ આજે એ મંત્રી બનીને આવ્યા છે, જે ભ્રષ્ટાચારી લોકો હોય એના ઉપર કાયદેસરની કાર્યવાહી આ મંત્રીશ્રી કરે અને ખાલી વાતોના ફણગા ન ફૂટે, પ્રજા આગળ જઈ અને સારી સારી વાતો કરી અને મત લઈ અને ખૂંચી ઉપર બેસી જાય છે. તો અમારી એવી માંગણી છે કે અહીંયા અસંખ્ય નંદીઓને દાટી દેવામાં આવ્યા છે, જો અહીંયા કણે ખોદકામ કરીને જોવામાં આવે તો ઘણા બધા નંદીઓના અવશેષો મળે એમ છે. એટલે અમે આજે નંદીઓના આત્મના માટે અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા અમે આજે હવનનો કાર્યક્રમ રાખ્યો.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.